હા હા હા, મોમો તો ઊંઘી રહ્યા, પણ આ તો એવી વાત કરું ને, મોમાની ઊંઘ હોતે ઉડી જાય. જોઈ લો તા ઊંઘ ચેવી ઉડાડો હું એ. મોમા, એ મોમા!
ઓહો, આઈને ભોણા.
જાગો યાર. ચમ ઊંઘી જા ભર બપોરના?
શું કરું, બોલ, મજામ?
મજામ હું એટલે તો આવ્યો આજે.
હા, આય આય આય, બેસ, બોલ, શું હ?
આપડે લગન લીધું હોય મારું.
એ તો ફોન આયેલો જ ને બુનનો કે ભાઈ ભોણાભાઈ નું લગન તારીખ નક્કી થઈ ગઈ છે.
આ તો મોમેરાનું કહેવા આવ્યો હું. તમ કે મોમેરાનું કહી દઉં તો તમે મોમેરું લઈને આવો ને તમે કઈ તું કોઈ કહેવા જ નતું આવ્યું તો અમે શું લઈને આવીએ કે?
અલ્યા ભાઈ, એવું નહીં, મોમેરાનું કહેવા તો બુનને બનેવી આવે, તારે ના આવવાનું હોય.
દૂરના બનેવી આવે વાત સાચી, પણ મારા મમ્મી ને મારા પપ્પાને મોકલું તો તમે છેતરાઈ જવા.
ચમ લે?
એટલે હું જાતે આવ્યો.
આગળની આપણી બુનોન જે કરેલો મોમેરાનો વહીવટ, બરોબર, એ તારામ કરવાનો, એમાં શું છેતરાઈ જવાનું હોય, વાત કરે હતી.
કશું છેતરાઈ જવાનું નહીં, પણ મારી વાત હોભરો. બીજી માર માસીઓ કરી હમણાં તો સોડિયો હ.
હા.
અને મારે કોઈ બોન નહીં.
હા.
બીજો બધો મોમેરો તમારે કેટલામાં પડ્યો?
अबे साले।
લાખ લાખમાં તો પડ્યો જ ને.
તા પછી એ પ્રમાણ મારા ઘેર સોડી હોત તો કેટલામાં પડોત?
એ લાખમાં પડાત.
તો પછી આ મોમેરું આપણે 2 લાખમાં પાડવાનું.
કેમ ભાઈ?
લે, દીકરી વાલનો દરિયો એ તો બધા કહે જ. તા શું અમે છોકરા લોખંડનો હરિયો હા?
અરે ના ભાઈ, તારા તો મોમેરું લઈને આવવાનું હતું, એકાદ એક રકમ લઈને આવીશું તારા માટે લક્કી, બીજું શું જોઈએ કે?
લક્કી?
હા.
લક્કી નહીં ચાલે, 2 તોલાનો સોનાનો દોરો આપણે કરી દેવાનો. હજુ તો તમે હોભરો, આ ટ્રેલર હજુ આગળ હોભરો.
હા.
તમે શોમાં લઈને આવવાના નૂતર?
ટ્રેક્ટર.
કયું ટ્રેક્ટર?
આ નહીં આપણે પોપટનું.
હારું, અમારી આબરૂ નહીં જાય મોમાં, ટ્રેક્ટર લઈને આવશો તો?
તો શું લે?
ડાકોરમાં વાત કરી દીધી, લજગરી બે આવી જશે હવારો.
મોમેરામ લશ્કરી લે?
હોવા તા.
બોલો, શું પૈસા તું આલે?
મોમેરું તમારે લઈને આવવાનું, પૈસા મારે આલવાના? પૈસા તમારે આલવાના, ટેન્શન લેવાની જરૂર નહીં.
હા, લશ્કરી લઈને આવીશું. પછી શું શું લઈને આવીશું એમ કે, એટલે મને ખબર પડે.
પછી શું લઈને બીજું, તમે ઢોલા લાવવાના હશો ને તો બેન?
હોવે. હવે ડીજે બીજે નું તો સેટિંગ નહીં. આ પેલા ગોમમાં અમાર તો આવા જ છે ને દર વખત ઢોલો વાળા, એ આવી જશે બે જણા ડણકો કરતા કરતા.
એ નહીં ચાલે. પછી મારી આબરૂ ના શું કે મોમો તો મોમેરું લઈને આવ્યા તો ઢોલો લઈને આવ્યા. ડીજે વાળાને મારે વાત થઈ ગઈ. મને ખબર હતી કે તમે આ બધા લોચા મારવાના, એટલે હું એડવાન્સમાં બધું ડબલ ડબલ બુકિંગ કરાવ્યું.
એવું?
અમારા એક ભાઈબંધ હે ડીજે વાળો, એને વાત કરી હે, એવું આવી જશે સવારમાં 8 વાગે, તે હોજે 4 વાગ્યા લગીને રહેશે. એને 20,000 તમારે આલવાના. 20,000માં તો સારું ના કહેવાય ડીજે.
अबे साले।
ઘણું સારું ભાઈ, મને લાગતું નહીં તું એક સાહ જમીન મેલું.
ઓમ ભાગ નહીં તો ઓમ ભાગ. બોલ બોલ, એમાંય રાખ ને બાપા, હે ને ડીજે પછી.
અને નૂતર વાળાને શું આપણે પ્લાનિંગ તમારું કેવું, કેવો કપડો પહેરાવવાનો?
ડીજે વાળા બેન્ડ વાળા પહેરે એવો.
એ નૂતર વાળાને એવો તો પહેરાવવાનો બેન્ડ વાજા?
તમે
જેટલા નૂતરમાં આવે એ બધાને કહી દેવાનું કે કપડો મારા તરફથી, એટલે નૂતર આપણે વધારે વધારે દેખાય પબ્લિક. કપડાના આશાએ બધા આવશે, બરોબર? એટલે એક એક જોડી કપડો લઈ આવશો તો આવશે બહ ત્રણ હજારના. કેટલા આવી આવીને આવવાના?
તે આ પૈસા કોણ આલશે?
અરે હું થોડો હાલું, તમે જાણો ને યાર.
નાખીને ઉતર જેટલો આવે એનો કપડો એક એક જોડી. આ હારો આજના જમાના પ્રમાણે 1000 નો તો થાય.
થાય જ ને, 1000 નો તો થાય.
બહ મોણા આવે તો 2 લાખ રૂપિયાનો તો એમનો કપડો થાય.
તે મારે એક જ વાર પહેરવાનું ને ગઢે પઢે પહેરવાનું, એટલે તમારે નૂતરમાં તો કાચું નહીં જ દેખાવા દેવાનું.
હા, એમ રાખ પછી.
પછી બીજું એવું હતું કે અત્યારે બધે નૂતરો આવે ને, તો પહેલાની ગઢિયાવાળી વાત નહીં રહી. પેલા ફેટા બેટા બોધતા, મૂછો બુછો પકડી રાખતા, કહુંબા પોની કરતા, ખાટલા હું ખાટલા ઢરાઈ દે પાહો ગામની ભાગોરમાં એ પ્રમાણ ખાટલા નૂતરો આઈને તો આગળ એવું કરતા હતા, બરોબર? તો આપણે એ રીતની બધી સગવડ કરવાની, ફેટા બેટા બધું જ આવી જશે, પૈસા જ ખાલી તમારે હાલવાના રહેશે અને ખાટલા તો હું ધરાઈ દે, એ રીતનું આપણે સેટિંગ કરવાનું છે.
કરે તમે બીજું શું થાય હવે? એકવાર તારે પરણવાનું હોય ને, ભલા મોમાન માથામાં વાર રહેતો રે ના રહેતો કોઈ નહીં, એનો વાંધો રે, તું એકવાર પરણી તારે. પછી
અને જો કશું બાકી રહેશે તો હું તમને ફોન કરીને કઈ પાછું મને યાદ આવશે કે આ નહીં આ લાવવાનું હોય. અને જો આપણો વિડીયો જોઈને કોકને એમ થાય કે આવું રહી ગયું તો એ ભાઈ કોમેન્ટ કરશે કે આ વાતે મંગાવી લેજો, પાછું રહી ના જાય. લગ્નમાં આ રીતનું બધું સેટિંગ. ફોન આવ્યો શું? છોકરીનો ફોન આવ્યો, હગાઈ કરી હે ને.
એ જ છે. હા, કર વાત, કર કર કર.
હલો, બોલ દીકુ. બસ આ જો મોમેરાનું કહેવા આવ્યો મોમાન.
પૈસા ચોથી લાવવાના. હા,
હે, શું વાત કરો? શું કે તાર પપ્પા? ના ના યાર, આવું ના કરે. હું તો મોમેરાનું મોમાન 2-3 લાખ 4-5 લાખમાં પાડવાના એમ કરીને આવ્યો હું. ગમે તે થાય તું લગ્નની હા પડાય. અરે યાર ના ચાલે આવું પણ.
કટ કરી દીધો, બોલો.
શું કે?
અરે લગનની ના પાડે હમારા હારો.
એ ના પાડે કે હા પાડે, હું મોમેરું લઈને આવવાનો, હું પોણા આવે જો.
અરે પણ મોમેરું લાઈન આવશો તો પછી મારે શું કરવાનું? લગનની ના પાડે એમ બાપુ એમ કે આ લુખીશ જોડ પાડીને તું શું કરે? તો હું લુખી છું?
હવે તો મને શું ખબર ભાઈ, હું તો જેમ તેમ કરીને મોમેરાનું સેટિંગ કરેલું, આ લગ્ન ત્યાં નક્કી કરેલું, હું તો હતો નહીં આમાં. આ વચવારો ચિયો હતો એમ કહું તું મને.
વચવારો તો બહારનો હો.
એ બહારનો હતો, એને ફોન કર કે આ મારો લગ્ન તારીખ નક્કી કરાવીને પછી તું અત્યારે ના પાડે હું યાર.
એડવાન્સમાં 20,000 લેજો હો વચવારો.
હે?
અબે સાલે.
પતી ગયું તા, હવે પૈણી રહ્યા ભોણા ભાઈ તમે. પણ આવું મને પૂછ્યા વગર ધંધા શું કરવા કરા?
અમે તો 20,000 પાછા આલશે.
હવે ગયા ના હાલતો છે.